Ashtavakra Gita minus Prakaran ઓગણીસ, આત્મવિશ્રાંતિનો સારાંશ. પ્રકરણ ઓગણીસ, જેનું શીર્ષક આત્મવિશ્રાંતિ છે, અષ્ટાવક્ર ગીતાના ઉપદેશોના અંતિમ તબક્કાને રજૂ કરે છે. આ પ્રકરણમાં રાજા જનક અષ્ટાવક્રના જ્ઞાનથી પ્રાપ્ત થયેલી પરમ શાંતિ અને આત્મસ્થિરતાની અવસ્થાનું વર્ણન કરે છે. જનક કહે છે કે અષ્ટાવક્રના ઉપદેશો સાંભળ્યા પછી તેમનું જ્ઞાન દ્રઢ થયું છે. તેમના અગાઉના ગુરુઓએ જે કંઈ કહ્યું હતું તે બધું જ તેમણે કોઈ પણ પ્રકારના વિરોધ, શંકા કે તર્ક વિના પોતાના અંતઃકરણમાં સ્વીકારી લીધું હતું. આ સ્વીકૃતિની પ્રક્રિયા એવી હતી કે જેમ જેમ જ્ઞાન તેમના હૃદયમાં ઉતરતું ગયું, તેમ તેમ તેમના મનમાં રહેલા અનેક પ્રકારના સંશયો અને અજ્ઞાનરૂપી કાંટાઓ તત્વજ્ઞાનના સાણસા વડે ખેંચાઈ ગયા. અંતે જનક ઉદ્ગાર કરે છે કે હે ભગવાન, હવે મારા હૃદયમાં એક પણ કંટક રહ્યો નથી અને તમે જે કહો છો તે પરમ સત્ય છે. આત્મજ્ઞાન પ્રાપ્ત થયા પછી જનકના જીવનમાં કેવા પરિવર્તનો આવ્યા તેનું વર્ણન કરતા તેઓ કહે છે કે હવે પોતાના જ મહાન ચૈતન્યમાં સ્થિર થયેલા તેમના માટે અર્થ, કામ અને ધર્મ જેવા સાંસારિક લક્ષ્યોનું કોઈ મહત્વ રહ્યું નથી. દ્વૈત, બે જુદા અસ્તિત્વ અને અદ્વૈત, એક જ અસ્તિત્વ વચ્ચેનો ભેદ તેમના માટે મટી ગયો છે અને વિવેક બુદ્ધિ પણ હવે તેમની માટે કોઈ ખાસ અર્થ ધરાવતી નથી. તેઓ આગળ કહે છે કે તેમના માટે હવે શુભ અશુભ કર્મોનું કોઈ મહત્વ નથી, કેમ કે તેઓ કર્તાપણાના ભાવથી મુક્ત થઈ ગયા છે. તેથી જ હવે તેમને ચિંતા કે નિશ્ચિંતતાની કોઈ અસર થતી નથી. જાગૃત અવસ્થા, સ્વપ્નાવસ્થા અને સુષુપ્તિ અવસ્થા માઇનસ આ ત્રણેય અવસ્થાઓ પણ તેમના માટે હવે એક સમાન છે, કારણ કે તેઓ આ બધાથી પર પોતાના આત્મામાં સ્થિત થઈ ગયા છે. જનક પોતાના અનુભવો વર્ણવતા જણાવે છે કે તેમના માટે હવે મૃત્યુ શું અને જીવન શું, સાંસારિક વ્યવહારો અને આધ્યાત્મિક લીનતા એટલે કે સમાધિ વચ્ચે પણ તેમને કોઈ ભેદ દેખાતો નથી. જે વ્યક્તિ આત્મજ્ઞાન પ્રાપ્ત કરી લે છે તેના માટે આ બધા ભૌતિક ભેદો અને દ્વૈતો અસ્તિત્વ ગુમાવી દે છે. અંતમાં જનક દૃઢતાથી કહે છે કે હવે તેઓ પોતાના આત્મામાં સંપૂર્ણ વિશ્રાંતિ પામ્યા છે. તેથી અર્થ, કામ અને ધર્મ માઇનસ આ ત્રણ પ્રકારના માનવીય ધ્યેયોની કથા હવે સમાપ્ત થાય છે. એટલું જ નહીં, પરંતુ વિશેષ જ્ઞાન અને વિજ્ઞાનની કથાઓ પણ હવે તેમના માટે પર્યાપ્ત છે. તેમને હવે આત્મજ્ઞાન સિવાય બીજા કોઈ જ્ઞાનની આવશ્યકતા નથી. આ પ્રકરણના શ્લોકોમાં જનક પોતાની આત્મસ્થિરતાની વિવિધ અવસ્થાઓને વધુ સ્પષ્ટ રીતે વર્ણવે છે. પ્રકરણ ઓગણીસ, આત્મવિશ્રાંતિ. આત્મવિશ્રાંતિ. જનક: તત્વવિજ્ઞાન સંદંશમાદાય હૃદયોદરાત નાનાવિધ પરામર્શ શલ્યોદ્ધાર કૃતો મયા. એક. તત્વજ્ઞાન રૂપી સાણસો લઈને મારા હૃદયના ઊંડાણમાં રહેલા અનેક પ્રકારના વિચારરૂપ કાંટાઓ મેં જ ખેંચી કાઢ્યા છે. ક્વ ધર્મ ક્વ ચ વા કામઃ ચાર્થ ક્વ વિવેકતા ક્વ દૈતમ ક્વ ચ વાડદ્વૈતમ સ્વમહિમ્નિ સ્થિતસ્ય મે. બે. પોતાના મહિમામાં રહેલા મારા માટે ક્યાં ધર્મ, ક્યાં કામ, ક્યાં અર્થ, ક્યાં વિવેક, ક્યાં દ્વૈત અને ક્યાં અદ્વૈત? ક્વ ભૂતમ ક્વ ભવિષ્યદ્વા વર્તમાનમપી ક્વ વા ક્વ દેશઃ ક્વ ચ વા નિત્યમ સ્વમહિમ્નિ સ્થિતસ્ય મે. ત્રણ. પોતાના મહિમામાં સ્થિત રહેલા મારા માટે શું ભૂતકાળ, શું ભવિષ્યકાળ અને શું વર્તમાનકાળ? વળી દેશ પણ શું છે અને નિત્યતા પણ શું છે? ક્વ ચાત્મા ક્વ ચ વાડનાત્મા ક્વ શુભમ ક્વાશુભમ તથા ક્વ ચિંતા ક્વ ચ વાલચિંતા સ્વમહિમ્ન સ્થિતસ્ય મે. ચાર. પોતાના મહિમામાં રહેલા મારા માટે શું આત્મા અને શું અનાત્મા, શું શુભ અને શું અશુભ, શું ચિંતા અને શું નિશ્ચિંતતા? ક્વ સ્વપ્નઃ ક્વ સુષુપ્તિર્વા ક્વ ચ જાગરણમ તથા ક્વ તુર્યમ ભયમ વાડપી સ્વમહિમ્નિ સ્થિતસ્ય મે. પાંચ. પોતાના મહિમામાં રહેલા મારા માટે શું સ્વપ્ન, શું જાગૃત, શું સુષુપ્તિ, વળી શું તુર્ય અવસ્થા અને શું ભય? ક્વ દૂરમ ક્વ સમીપમ વા બાહ્ય ક્વાભ્યંતર ક્વ વા ક્વ સ્થૂલ ક્વ ચ વા સૂક્ષ્મ સ્વમહિમ્નિ સ્થિતસ્ય મે. છ. પોતાના મહિમામાં રહેલા મારા માટે શું દૂર અને શું પાસે, શું અંતર અને શું બાહ્ય, શું સ્થૂલ અને શું સૂક્ષ્મ? ક્વ મૃત્યુર્જીવિતમ વા ક્વ લોકાઃ કવાસ્ય લૌક્યમ ક્વ લયઃ ક્વ સમાધિર્વા સ્વમહિમ્નિ સ્થિતસ્ય મે. સાત. પોતાના મહિમામાં રહેલા મારા માટે શું મૃત્યુ અને શું જીવન, શું લોકો અને શું લોકવ્યવહાર, શું લય અને શું સમાધિ? અલમ ત્રિવર્ગ કથયા યોગસ્ય કથયાપ્યલમ અલમ વિજ્ઞાન કથયા વિશ્રાંતસ્ય મમાત્મનિ. આઠ. હું આત્મામાં વિશ્રાંતિ પામેલો છું. હવે મારા માટે ત્રિવર્ગની વાત પૂરી થઈ, યોગની વાત પૂરી થઈ અને વિજ્ઞાનની વાત પણ બસ થઈ ગઈ.